સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર રાજેન્દ્ર કુમાર પટેલના માર્ગદર્શન હેઠળ નાયબ કલેક્ટર ચોટીલા એચ ટી મકવાણાનાઓએ સરણિયા પરિવારના કુલ સત્તર વ્યક્તિઓને સરકારની સ્થાયી વસવાટની જોગવાઈઓ મુજબ વિનામૂલ્યે રહેણાંકના પ્લોટની સ્થળ ઉપર સનદ આપી બેસાડવામાં આવ્યા. આજરોજ જિલ્લા કલેક્ટર રાજેન્દ્ર કુમાર પટેલના માર્ગદર્શન હેઠળ નાયબ કલેક્ટર ચોટીલા એચ ટી મકવાણા તથા મામલતદાર ચોટીલાની સંયુક્ત ટીમ દ્વારા ચોટીલા તાલુકાના ચોટીલા ગામે આવેલ સપના હોટલની બાજુમાં ઝૂંપડપટ્ટીમાં રહેતા વિચરતી વિમુક્ત જાતિના સરણિયા પરિવારને ચોટીલા તાલુકાના નાવા ગામના સરકારી સર્વે નંબર ઓગણસિત્તેર પૈકી વાળી જમીનમાં કુલ સત્તર વ્યક્તિઓને સરકારની સ્થાયી વસવાટની જોગવાઈઓ મુજબ વિનામૂલ્યે રહેણાંકના પ્લોટની સ્થળ ઉપર સનદ આપી બેસાડવામાં આવ્યા હતા. ઘણા વર્ષો પછી રહેણાંક માટે પ્લોટ મળતા દરેક વ્યક્તિઓએ રાજ્ય સરકાર, કલેક્ટર સાહેબ, નાયબ કલેક્ટર તથા મામલતદારનો આભાર વ્યક્ત કરી ખુશી અનુભવી હતી. સરણિયા પરિવારના લાભાર્થીઓ જેમાં ચૌહાણ કપિલાબેન કાંતિલાલ, સોલંકી રમજુબેન અંબારામભાઈ, સોલંકી લક્ષ્મણભાઈ અંબારામભાઈ, સોલંકી માલાભાઈ અંબારામભાઈ, ચૌહાણ વિજયભાઈ અરજણભાઈ, જાદવ સોનલબેન રવિભાઈ, ચૌહાણ દિનેશભાઈ કાંતિભાઈ, ચૌહાણ કમાભાઈ મગનભાઈ, સોલંકી ભીખુભાઈ રતિભાઈ, સોલંકી આશિકભાઈ અમરસિંહભાઈ, સરાણિયા રમીલાબેન રમેશભાઈ, જાદવ રેખાબેન દેવાભાઈ, સોલંકી રતિલાલ સુરજભાઈ, સોલંકી રણજીતભાઈ રતિલાલ, ચૌહાણ સંજયભાઈ અમરસિંહભાઈ તેમજ ચૌહાણ ટપુભાઈ દાદુભાઈ અને ચૌહાણ લક્ષ્મણભાઈ ટપુભાઈ. આ સત્તર વ્યક્તિઓને સરકારની સ્થાયી વસવાટની જોગવાઈઓ અનુસાર વિનામૂલ્યે રહેણાંકના પ્લોટની સ્થળ ઉપર સનદ આપી બેસાડવામાં આવ્યા હતા.
આ રોડેથી સાહેબ માંડીને ઠેક ઓલા રોડ સુધી પણ સિત્તેર વર્ષથી અમે ચોટીલા મૂક્યું નથી સાહેબ. પણ આજ અમારા સિત્તેર વર્ષ પછી પણ આજ અમે ભગવાન જોઈએ છે રૂબરૂ સાહેબ, શ્રી કલેક્ટર સાહેબ.
અમારા ભગવાન છો તમે, ભગવાન બનીને આવ્યા છો. અમારા ગરીબની સહાયતા ઘણી કરી છે, એટલો તમારો આભાર.
આજે અમારું સપનું સાહેબ સાકાર થયું છે. આ ઘણા વર્ષથી અમે ભટકતી નથી સાહેબ, અમે રોડ પર ફરતા હતા. આજે સાહેબે અમને પ્લોટ આપીને અને બહુ મોટું કામ કર્યું છે.
એ અમારો ભગવાન જ ગણાય કે અમારે માતાજી ભગવાન ઈ થયા છે, એટલે એમનો આભાર છે.
આજે અમારો ખુશીનો દિવસ સાહેબ છે અમારે.
અને ભટકવાના દી હતા અને અમારે અત્યારે.
આભાર.
રાજ્ય સરકારનો એક ખાસ પોઝિટિવ અભિગમ એ રહ્યો છે કે કોઈપણ વિચરતી વિમુક્તિ જાતિ હોય તેઓને કાયમી એટલે કે સ્થાયી વસવાટ થવા માટે તેઓને વિના મૂલ્યે રહેણાંકના પ્લોટ આપવાની જોગવાઈ છે અને મહેસૂલ વિભાગનો છ છ બે હજાર ત્રણનો જે પરિપત્ર છે એ પરિપત્રની જોગવાઈ અનુસાર જે પણ કોઈ વિચરતી વિમુક્તિ જાતિના જે પણ કોઈ ઘરો છે, જે પણ પરિવારો છે, સમાજ છે, તેઓને કાયમી સ્થાયી થાય, તેઓ કાયમી વસવાટ કરે અને પોતે પણ પોતાનું જીવન છે એ માન અને સન્માન સાથે જીવી શકે, એક ગર્વથી જીવી શકે તે અભિગમને સાકાર કરવા માટે આજે ચોટીલા તાલુકાના નાવા ગામ ખાતે અહીંયા જે સત્તર સરણિયા પરિવારના જે વિચરતી વિમુક્તિ જાતિના પરિવારો છે તેઓને આજે અહીંયા સ્થાયી રૂપે વસવાટ કરવા માટે પ્લોટ છે એ પ્લોટ આપવામાં આવેલા છે. સાથે સાથે તેઓને સનદ એટલે કે અધિકારપત્ર પણ આપવામાં આવેલા છે અને તેઓએ સૌએ જે આ પણ રાજ્ય સરકાર છે, રાજ્ય સરકારનો અને વહીવટી તંત્ર છે, વહીવટી તંત્રનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો છે.